શેનું પાન કરવાનું? તો પીવા જેવો કોઈ રસ હોય તો એ છે હરિરસ. નિગમ કલ્પતરોર્ગલિતમ ફલમ સુખમુખાદવત દ્રવ સંયુતમ પીબત ભાગવતમ રસમાલયમ
ભગવત યુતમ ભગવતમ લયમ મુરહો રસિકા.
મુહુરહો રસિકા ભુવિ ભાવુકા. આ ભાગવત શું છે? તો કે નિગમ કલ્પતરુ. નિગમ એટલે વેદ, કલ્પતરુ એ વેદ રૂપી જે કલ્પતરુ છે એનું આ ફળ છે. પણ કેવું ફળ? આપણી બાજુ જ્યારે ઇઝરાયેલી ખારેકની સિઝન આવે તો ખારેક બેનું લેવા જાય એટલે શું જોવે? હે, પીળી લાલ એ તો ઠીક છે, પણ એમાં એમ જોવે કે થોડી ગરેલી હોય ને તો મીઠી હારી લાગે. ગરેલી હોય મીઠી હોય ને, ઘણી ગરેલી હોય તો જીવાત હોય એ અલગ વસ્તુ, પણ થોડી ગળેલી પાકેલી પાકેલી હોય મીઠાશ આપે. જેમ કેરી છે, હવે કેરીની સિઝન આવશે તો કેરી પણ પાકેલી હોય તો એ મીઠી હોય. તો કોઈએ પૂછ્યું કે તમે કહો છો કે આ વેદ રૂપી વૃક્ષનું ફળ છે, ફળ છે વાત સાચી, તમે એમ કહો છો કે મીઠું છે મીઠું છે મીઠું છે, પણ અમને કેમ ખબર પડે કે આ ફળ મીઠું છે? અમારે કેમ સ્વીકાર કરવો? એક ભાઈ શક્કરટેટી વેચતા હતા, લ્યો શક્કરટેટી સાકરથી મીઠી, લ્યો શક્કરટેટી સાકરથી મીઠી, લ્યો શક્કરટેટી સાકરથી મીઠી. એક ભાઈએ લીધું કે ભાઈ લાવ, શક્કરટેટીનો ડેડો લીધો, ઘરે જઈને કાપ્યો, કાપીને ખાધો તો મોરો નીકળ્યો, હાવ મોરો નીકળ્યો. અને ભાઈનો મગજ ગયો, તરત પાછા ગયા વેપારી પાસે જઈને, તું તો કહેતો હતો કે સાકરથી મીઠો છે, આ તો મોરું છે, આવ. એ કે ભાઈ એ તમારી સમજવાનું ફેર છે, મેં તો તમને ચોખ્ખું કીધું. શું? તો મેં એવું કીધું હતું કે લ્યો શક્કરટેટી સાકરથી, એટલે સાકર નાખશો, સાકર નાખવાથી મીઠી. હવે આવી રીતે કોઈ આપણને પકડાવી જાય તો? તો વ્યાસજીને ભક્તોએ તો એવું કીધું કે તમે કહો છો કે મીઠું છે એ તો તમારો માલ છે, તમે કહો, તમે દેવા માટે ગમે તે કહો, પણ અમે કેમ માની?
તો શ્લોકમાં આગળ એવું કીધું કે ફળનો પારખી કોણ હોય? આ કેરી હોય, આંબા ઉપર હોય, એ કેરી મીઠી જ હશે એવી આપણને કેમ ખબર પડે? ખાઈએ કાપી એના પહેલા જોવાથી તો પડે નહીં. તો આપણા કરતા વધારે જાણકાર કોણ? તો કે જે પોપટ હોય, પોપટને ફળની પરખ વધારે હોય, અને પોપટ એવી કેરીને ચાંચ મારે જે મીઠી હોય, અને એની ચાંચ મારેલી કેરી તમે ખાઓ એટલે સો ટકા મીઠી નીકળે. તો આ ભાગવત રૂપી ફળ છે એને પણ સુખ, સુખનો અર્થ પણ પોપટ થાય, સુખદેવજી મહારાજની ચાંચ લાગેલી છે. પછી તો કે આ ભાગવતનું ફળ છે કેવું છે? તો કે રસ સ્વરૂપ. આમાં ન તો છોતરું છે ન ગોટલી છે, એવું ફળ છે કે આખે આખું ખાવાનું છે, એમાં કંઈ કાઢો નથી. પણ આપવાનું કોને? તો કે મુહુરહો રસિકા ભુવિ ભાવિકા, જે રસિક છે, જેને પ્રભુમાં પ્રેમ છે, એને જ આ ફળ છે, એના માટે જ છે. આ ત્રણ શ્લોક મંગલાચરણના બતાવ્યા. નહીં.